પાવીજેતપુર તાલુકાના બોરકંડા ગામે જીવના જોખમે અભ્યાસ કરતા નાના બાળકો અને ભવિષ્યના દીપકો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના છેવાડા વિસ્તારમાં આવેલું બોરકંડા ગામે સરકારી ગુજરાતી માધ્યમની ધોરણ એકથી આઠ સુધીની શાળા આવેલી છે. આ શાળાની બાજુમાં જ એક કોતર વહે છે, જે દર ચોમાસામાં સતત વરસાદથી છલકાતું રહે છે. વરસાદી મોસમમાં આ કોતરમાં ચોવીસ કલાક પાણીનો પ્રચંડ વહેણ ચાલુ રહે છે, જે બાળકો માટે જીવના જોખમ સમાન સાબિત થાય છે. જ્યારે શાળામાં આવવાનો કે છૂટવાનો સમય હોય ત્યારે બાળકોને આ કોતર પાર કરીને જવું પડે છે. પાણીના વહેણમાં પથરાયેલા લીલ ઉપર પર પગ મૂકી બાળકો શાળાએ પહોંચે છે. દરેક વખત તેમના જીવ સાથેનો જુગાર બની જાય છે. શાળા જતા બાળકોને માતા પિતા ભારે ચિંતા સાથે મોકલે છે, કારણ કે ક્યારેક જરા પણ જો લીલમાં પગ લપસે અને સંતુલન બગડે તો નાનકડા વિદ્યાર્થીનું જીવનું જોખમમાં પડી શકે છે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણના વ્યાપ અને સુવિધાઓ માટે અનેક યોજનાઓ જાહેર કરવામાં આવે છે, છતાં છેવાડાના બોરકંડા ગામની આ હકીકત એ બધા વચનોને ખોટા પાડે છે. શિક્ષણનો અધિકાર મેળવેલો હોવા છતાં બાળકોને શાળાએ જવા માટે જીવ જોખમમાં મૂકવો પડે છે, તે દ્રશ્ય હૃદયદ્રાવક છે. સ્થાનિક ગ્રામજનો વારંવાર રજૂઆતો કરવા છતાં હજી સુધી કોતર પર મજબૂત પુલ કે સુરક્ષિત વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. જો સમયસર યોગ્ય પગલાં ન લેવાય તો ક્યારેક કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. આ પરિસ્થિતિમાં તંત્રએ તાત્કાલિક અસરથી પગલાં લઈ આ ગામના બાળકોને સુરક્ષિત રીતે શાળાએ જઈ શકે તેવી સુવિધાઓ ઊભી કરવી એ અત્યંત જરૂરી બની ગયું છે. સવાલ એ છે કે સરકારની શિક્ષણની યોજનાઓ કાગળ પૂરતી જ છે કે ખરેખર ગ્રામ્ય બાળકો સુધી સુરક્ષિત શિક્ષણનો અધિકાર પહોંચે છે? પ્રીતમ કનોજિયા, ભીખાપુરા, છોટાઉદેપુર.